500 અને 1000ના દરની ચલણી નોટ બદલવા માટે Rajkot માં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી બેંક અને પોસ્ટ ઓફિસ બહાર લોકો નવી ચલણી નોટ મેળવવા માટે પહોંચ્યા છે. ત્યાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખીને પોલીસે પણ સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. Rajkot ની અંદર પણ લોકો પોસ્ટ ઓફિસ અને બેંક ખાતે નવી ચલણી નોટ મેળવવા માટે પહોંચી ચૂક્યા છે. લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. 500 અને 1000ના દરની જૂની ચલણી નોટ બદલીને નવી નોટ મેળવવા માટે આજ સવારથી શરૂઆત થઈ હતી, જે માટે લોકો બેંક અને પોસ્ટ ઓફિસ તરફ દોટ મૂકી રહ્યા છે. તો સાથે જ જે કતારો લાગી છે તેની અંદર મહિલાઓ અને બાળકો પણ ઉભેલા જોવા મળી રહ્યા છે. આ સાથે જ અરાજકતા ન સર્જાય, જે નવી નોટ તેની પણ કોઈ લૂંટ ન મચાવે તે માટે સુરક્ષાનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સંવાદદાતા મયુર સોની Rajkot થી જોડાયા છે. જી મયુર, જણાવો કે Rajkot ની અંદર પણ નવી ચલણી નોટ આપવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હાલમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
ઘનશ્યામ, જણાવી દઉં કે વહેલી સવારે લગભગ 8 વાગ્યાથી તમામ બેંકોની બહાર મોટી સંખ્યામાં ગ્રાહકોની કતારો લાગી ગઈ છે. મોટા ભાગે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો કે જેમની પાસે 500 અને 1000 રૂપિયાના દરની ચલણી નોટો પડી છે, તેઓ એક્સચેન્જ કરવા માટે આવ્યા છે. એક વ્યક્તિ દીઠ 4000 રૂપિયાનો એક્સચેન્જ કરી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. એટલે મોટા ભાગના પરિવારો પાસે જે 10,000, 20,000 કે પછી 4000 ઉપરની જે રકમ પડી છે, એક પરિવારના 2 થી વધુ સદસ્યો આ લાઈનની અંદર ઉભા છે. તમામ લોકોને ટેકલ કરવા માટે તેમજ લોકોના નાણાંની સુરક્ષા માટે બેંકની અંદર તેમજ બહાર સુરક્ષાકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સાથે સાથે આ બેંકોની અંદર મોટી સંખ્યાની અંદર લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેના કારણે ટ્રાફિકની સ્થિતિ પણ બગડે તેવી શક્યતા છે. તેને લઈને અનેક બેંકોની બહાર ટ્રાફિક વોર્ડનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. 10-10 લોકોના ઝુમખાની અંદર 10-10 લોકોની અંદર બેંકની અંદર નાણાં બદલાવવા માટે મોકલવામાં આવી રહ્યા છે. મોટા ભાગના લોકોને પરેશાની ના થાય તેના માટે ઘણી બેંકોએ સાંજના 4 વાગ્યાના બદલે 5 વાગ્યા સુધી આ વ્યવહાર ચાલુ રાખવાની પણ જાહેરાત કરી છે. 50 દિવસનો સમય છે એટલે લોકો ઉતાવળ ના કરે, શાંતિથી પોતાના નાણાંનું એક્સચેન્જ કરે તેની વ્યવસ્થા અને તેનો મેસેજ પણ બેંક દ્વારા આપવામાં આવ્યો છે. ઘનશ્યામ.
જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો આજથી જૂની ચલણી નોટ બદલવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ચલણી નોટ બદલવા માટે લાંબી કતારો બેંક અને પોસ્ટ ઓફિસ બહાર જોવા મળી રહી છે. 500 અને 1000ના દરની જૂની ચલણી નોટ બદલીને 500 અને 2000ના દરની નવી ચલણી નોટ બદલવા માટે લોકો કતારોમાં જોવા મળી રહ્યા છે. તો Bhavnagar થી સંવાદદાતા અરવિંદ ભટ્ટી જોડાયા છે. જે અરવિંદ, જણાવો કે જે રીતે દેશભરમાં આજથી નવી ચલણી નોટ આપવાની શરૂઆત પણ થઈ ચૂકી છે, ત્યારે Bhavnagar ની અંદર હાલમાં શું માહોલ જોવા મળી રહ્યો છે?
જી ઘનશ્યામ, તમને જણાવી દઉં કે જે 500ની અને 1000ની જે જૂની ચલણી નોટો છે તે બદલાવાનો આજથી બેંકોમાં શરૂઆત થઈ ગઈ છે. જેના પગલે Bhavnagar માં પણ જે બેંકો પ્રાઇવેટ તેમજ જે સરકારી બેંકો આવેલી છે ત્યાં લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. Bhavnagar ની હાલ અત્યારે જે નીલમબાગ જે હેડ ઓફિસ આવેલી છે એસબીઆઈની, ત્યાં આપણે જઈએ ત્યાં જોઈએ તો રોડ ઉપર પણ લાંબી કતારો થઈ ગઈ છે અને બેંક તરફથી પણ આ જે લોકો નોટો બદલવા આવ્યા છે તેમને સરળતા પડે તે માટે ચોકીદારો મૂકી દેવામાં આવ્યા છે. અહીં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે લોકો નોટો બદલવા માટે આવ્યા છે તેમને અગાઉથી જ બેંક દ્વારા એક ફોર્મ આપી દેવામાં આવ્યું છે, તેમજ તેમાં કયા કયા પ્રૂફ જોશે અને જૂની નોટોની વિગત સહિતની વિગત તેમાં ભરી અને ફોર્મ સાથે લઈને જ બેંકમાં જવાનું, જેથી લોકોને સરળતાથી તેમને જૂની નોટો બદલી શકે છે. ઘનશ્યામ.
જી અરવિંદ, જે રીતે સરકાર આ નિર્ણયને ઐતિહાસિક ગણાવી રહી છે, પરંતુ તેનો અમલ માટેની હાલાકીનો ભોગ દેશના નાગરિકો બની રહ્યા છે, ત્યારે જે લોકો ઊભા છે તેમની દ્રષ્ટિએ આ નિર્ણય કેવો ગણાવાઈ રહ્યો છે?
જી ચોક્કસથી, જે પ્રમાણે આ જે નોટો બદલવાની અને જે બંધ કરવામાં આવે છે તેના પગલે હાલ જે લોકો નોટો બદલવા આવ્યા છે, આ ઉપરાંત જેમની પાસે આના કરતા જે વધારે છે, હાલ તો 4000 જેટલી રકમ બદલી આપવાની વાત છે પર વ્યક્તિ, પરંતુ જેમની પાસે મોટી રકમ છે તેઓને આ નોટો બદલવા માટે ખૂબ જ મુશ્કેલી પડવાની છે. કારણ કે બેંકોમાં જે લોકો આજે સવારથી વહેલી સવારથી જ જોઈએ તો અહીં કતારોમાં ગોઠવાઈ ગયા છે. બેંકમાં હજી નોટો બદલવાની કામગીરી શરૂ થઈ નથી. લગભગ 2-2.5 કલાકથી જે લોકો અહીંયા ઉભા છે, ત્યારે આ જે મુશ્કેલી જોઈએ તો ખાસ કરીને નાના માણસોને પડી રહી છે કે જેઓને આ નોટો બદલવા માટે અત્યારથી 2-2, 3-3 કલાક લાઈનમાં ઉભું રહેવું પડ્યું છે અને હજુ કેટલો સમય લાઈનમાં ઉભું રહેવું પડે તે પણ નક્કી નથી. ઘનશ્યામ.
અરવિંદ, આભાર સમગ્ર માહિતી બદલ. તો દેશભરની અંદર 500 અને 2000ના દરની નવી ચલણી નોટ મેળવવા માટે લોકોમાં ઉત્સાહ છે. ખાસ કરીને 2000 રૂપિયાની ગુલાબી રંગની નોટ જોવા મળી રહી છે, તેમજ તે નોટની એક સાઈડ પર મંગળયાનની તસવીર જોવા મળી રહી છે. આ સિવાય સ્વચ્છ ભારત મિશનનો લોગો પણ જોવા મળી રહ્યો છે. 2000ની નવી કડકડતી ચલણી નોટ મેળવતા જ લોકોના ચહેરા પર ચમક પણ જોવા મળી રહી છે.